જી.
દસેક મિનિટમાં વીસી ચાલુ થશે. હું ત્યાં જતો.
હા હા.
જી મેડમ.
સમગ્ર સુરત શહેરમાં અત્યારે વરસાદ બંધ થયા પછી રોડ રિપેરિંગની કામગીરી ઝુંબેશ સ્વરૂપમાં કરવામાં આવી રહી છે. તમામ ઝોન્સમાં પૂરતા પ્રમાણમાં મશીનરી, મેનપાવર, લેબરર્સ, મટીરિયલ્સ ઉપલબ્ધ કરાવવામાં આવી રહ્યા છે. અ, સુરત કોર્પોરેશનના બે હોટમિક્સ પ્લાન્ટ છે, જેમના થકી સમગ્ર સુરત શહેરમાં હોટ મિક્સ મટીરિયલ પૂરું પાડવામાં આવે છે અને એમના થકી રોડ રિપેરની કામગીરી કરવામાં આવે છે. વરસાદ બંધ થયા પછી બધા જ હોટમિક્સ પ્લાન્ટ ચાલુ કરી દેવામાં આવ્યા છે. આજે અમે પણ હોટમિક્સ પ્લાન્ટની વિઝિટ કરવામાં આવ્યું છે આવી રહી છે અને કયા ઝોનમાં કેટલું મટીરિયલ માલ સપ્લાય કરવામાં આવી રહ્યું છે, કેવી રીતે પ્લાન્ટ કાર્યરત છે, એ તમામનું પણ સરપ્રાઇઝ વિઝિટ કરવામાં આવી રહી છે. અ, અત્યારે બંને હોટમિક્સ પ્લાન્ટથી એવરેજ ચારસોથી પાંચસો મેટ્રિક ટન મટીરિયલ સમગ્ર સુરત શહેરમાં પૂરું પાડવામાં આવી રહ્યું છે અને દિવસ રાત પ્લાન્ટ ચાલુ કરવામાં આવ્યું છે, જેથી ઝોન વાઇઝ તમામ ઝોન્સને પૂરતા પ્રમાણમાં મટીરિયલ મળી રહે એમના માટેની વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે.